પ્રશ્ન નંબર 1. કયું પ્રાણી દર વર્ષે તેની ચામડીનો રંગ બદલે છે? અ દેડકો, બી લોમડી, સી કાચિંડો, ડી ઓક્ટોપસ. સાચો જવાબ છે બી લોમડી. પ્રશ્ન નંબર 2. કયા દેશમાં દૂધ વેચવું એ ગુનો છે? અ શ્રીલંકા, બી સિંગાપોર, સી ફિનલેન્ડ, ડી સાઉદી અરેબિયા. સાચો જવાબ છે સી ફિનલેન્ડ. પ્રશ્ન નંબર 3. કઈ શાકભાજીનું નામ શહેર પરથી પડ્યું છે? અ શિમલા, બી કેરળ, સી હિમાચલ, ડી કોઈ નહીં. સાચો જવાબ છે અ શિમલા. પ્રશ્ન નંબર 4. કયા પક્ષીને દાંત હોય છે? અ ઘુવડ, બી પોપટ, સી કોયલ, ડી ગિયોરાંગ. સાચો જવાબ છે ડી ગિયોરાંગ. પ્રશ્ન નંબર 5. કયું પ્રાણી માથું હલાવ્યા વિના ચાલતું નથી? અ કૂતરો, બી જીરાફ, સી બતક, ડી શાહમૃગ. સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 6. કઈ માછલીનું પેટ તેના માથામાં છે? અ ડોલ્ફિન, બી વ્હેલ, સી ઝીંગા, ડી રાણી. સાચો જવાબ છે સી ઝીંગા. પ્રશ્ન નંબર 7. કયા પ્રાણીની ચામડીમાંથી 40 પ્રકારની દવાઓ બનાવવામાં આવે છે? અ હરણ, બી વીંછી, સી સાપ, ડી કાચબો. સાચો જવાબ છે બી વીંછી. પ્રશ્ન નંબર 8. કાચું લસણ ખાવાથી કયો રોગ મટે છે? અ blood sugar, B cancer, C ulcer, D આ તમામ.
સાચો જવાબ છે ડી આ તમામ. પ્રશ્ન નંબર 9. પુરુષો માટે સૌથી શક્તિશાળી ફળ કયું છે? અ કેળું, બી નારંગી, સી કેરી, ડી દ્રાક્ષ. સાચો જવાબ છે અ કેળું. પ્રશ્ન નંબર 10. પુસ્તકોની નગરી એટલે? અ Nadiad, B Navsari, C Vallabh Vidyanagar, D Ahmedabad. સાચો જવાબ છે બી નવસારી.